મહેમાન જવાનું છે બપોર પછી, એટલે કે મમ્મી અત્યારે ગયા છે કપાસ વણવા અને ઝાડ પણ ત્યાં છે, તો અમે લગભગ સાંજે નીકળશું 5-6 વાગે અહીંથી. ગાઈસ, ગુડ મોર્નિંગ, Jay mataji, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને મિતિક્ષાને મેં સેવસળ કાઢી આપી છે. આજે એને સેવસળ ખાવાની ઈચ્છા હતી, તો દાદા ગયા હતા બજાર સવાર સવારમાં, તો દાદા લાયા છે અને આંગણવાડીમાં ચડાવવા ફૂલ જોવે છે છોકરીઓને, તો હું એમને ફૂલ તોડી આપી દઉં ને પછી મારે જમવાનું બનાવવાનું છે. વાસણ કચરો થઈ ગયો છે, હવે રોટલા બનાવવાના છે. અને આજે મારે ખેતર કપાસ વણવાનું મુહૂર્ત કર્યું છે, તો આજે પહેલી વાર કપાસ વણે છે. તો મમ્મી ગયા છે એટલે હું એકલી જ છું ઘરે. તો આસ્થા કાકા જોડે રમે છે અને ઝાડુ બહાર છે, તો બધું સામાન પણ હટાવવાનું છે ઘરમાંથી પણ. હવે ઝાડુને કોઈ જોડે થાય તો બસ ને બેટા, આગળથી પેલું બીજા ફૂલ છે ને તે તોડી લેજે. તો ઝાડુને કોઈ હંગાત થાય તો પછી પલંગ ને સોફા ને બધું હટાવીને રૂમ ખાલી કરવાનો છે, તો બધું વેખેરાઈ જશે રૂમમાં. પણ કંઈ નહીં, હવે કપાસ નીકળે એટલે જૂનું ઘર પણ છે, પણ ત્યાં નહીં મૂકવાના, અહીંયા જ મૂકવાના છે. શું બેટા? તો મિતિક્ષાને સેવ જોઈએ છે, તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. રોટલા મારા બની ગયા છે અને શાક મેં વઘારી દીધું છે, ગેસ પર વઘાર્યું છે અને બહાર ચૂલા પર આસ્થાને નાહવા માટે ગરમ પાણી મૂક્યું છે. આસ્થા અત્યારે ગઈ છે આંગણવાડીમાં વજન કરવા. ગઈકાલે ફોન આવ્યો હતો કે વજન કરાવવા ચાલો, પણ ગઈકાલે ઊંઘતી હતી ને એટલે મેં નથી લઈ ગઈ અને આજે ગયા છે, મારી દેરાણી થઈ તે લઈ ગઈ છે. તો અત્યારે હું આવી છું વાડામાં, મારે સેવસળ ખાવી છે, તો એના માટે હું લીલી ડુંગળી તોડવા આવી છું. તો મને ભાવે છે લીલી ડુંગળી, તો ઝાડુ જાય ને લેવા તો ઝાડુ લાવે છે. ઝાડુને ખબર છે કે મને ભાવે છે. અને આજે પપ્પા ગયા હતા એટલે પપ્પા નથી લાવ્યા, તો આ તોડવા આવી છું હું. તો સેવસળ સાથે મસ્ત લાગે. તો ચાલો આટલું તો થઈ જશે. ને કારેલા એટલા મસ્ત લાગી રહ્યા છે ને ઉપર બહુ મસ્ત થયા છે, પણ કાલે પાન વીછી મને કરડી ગયો હતો એટલે આજે હું નહીં તોડવાની. મમ્મી કે લાકડીથી તોડી લેવાનું, તો મેં વળી પહોંચાતા હતા હાથથી, તો હાથ નાખીને તોડ્યો ને તો હાથમાં જ ચાવી ગયો હતો મને, એટલે આજે મારે નહીં તોડવું. તો આજે રીંગણ બટાકાનું શાક મેં બનાવું છું. રોટલા બનાવી દીધા અને શાક બને છે તેટલી વાર તો હું સેવસળ ખાઈ લઉં. તો પાન પહેલાં ધોઈ લઉં.
ઝાડુ નાઇટ કરી આવ્યા હતા એટલે ઝાડુની રજા છે, એટલે આજે ખેતર બાજુ જ છે, કંઈ કરતા હશે. કપાસ એકવાર મૂકી ગયા છે, ગાડી પર જ લાવ્યા હતા અને ટ્રેક્ટર લઈ જવા તૈયાર કર્યું હતું પપ્પાએ, પણ ટ્રેક્ટર ના પાડે કે મારી રજા છે તો હું જ લઈ આવીશ, કાકાનો છોકરો છે એની જોડે. તો ચાલો હવે હું ખાઈ લઉં પહેલાં. ચાલો હવે હું સેવસળ ખાઈ લઉં અને પછી બીજું બધું કામ કરીએ. તો કચરા પોતું કરવાનું બાકી છે મારે. કચરો વળાઈ ગયો છે, ખાલી પોતું મારવાનું બાકી છે. તો શાક બની જાય પછી વાસણ ધોવું ને પછી પોતું મારી દઉં. એટલે ઝાડુની રાહ જોતી હતી. આ સામાન બધું ખસેડવાનું છે, પણ એ કંઈ ખબર નહીં શું કામ કરવા ગયા છે ખેતર, તો જતા રહ્યા છે. એકવાર આવ્યા ને પાછા જતા રહ્યા છે, તો કંઈ કામ કરતા હશે એટલા માટે. તો આવે ને બધું ખસેડે ને તો પછી મેં એક સાથે પોતું મારી દઉં, એટલે હું એમની રાહ જોઉં છું, આવે ત્યારે હું પોતું મારી દઉં એટલે મારું પણ કામ પૂરું થાય. મસ્ત લાગે. તો ચાલો ગાઈસ, હું પહેલાં સેવસળ ખાઈ લઉં ને પછી આપણે મળીએ. ગાઈસ, બપોર થઈ ગઈ છે, કામ મારું થઈ ગયું છે બધું અને મમ્મીએ કીધું છે કે આજે જવાનું છે મહેમાન. તો ક્યાં મહેમાન જવાના છે એના માટે તમારે વિડીયો આખો જોવો પડશે. અને રિક્ષાને જોઈએ છે જમરૂક, તો હું જમરૂક તોડવા આવી છું. તો હવે એક હાથે મોબાઈલ પકડીશ ને એક હાથે જમરૂક ના તૂટે, કેમ કે ઉપર છે, તમારાથી ના પહોંચાય, એક હાથે રહું. તો ચાલો હું પહેલાં જમરૂક તોડી લાવો. અને મહેમાન જવાનું છે બપોર પછી, એટલે કે મમ્મી અત્યારે ગયા છે કપાસ વણવા અને ઝાડ પણ ત્યાં જ છે. તો અમે લગભગ સાંજે નીકળશું 5-6 વાગે અહીંથી. તો નજીકમાં જ જવાનું છે, બહુ દૂર નથી જવાનું, એટલે સાંજે જશું. અને મમ્મી પણ એટલામાં તો કપાસ વણીને પાછા આવી જશે, તો સાથે સાથે બધા જશું. તો પપ્પા નક્કી નહીં કે પપ્પા આવે કે ના આવે. તો પપ્પા આમ તો ના પાડતા હતા કે ના આવે, પણ દેખે આવે સાંજે પપ્પા તૈયાર થાય છે કે નહીં થતા. તો પપ્પા ના આવે તો પછી દાદીનું અને પપ્પાનું જમવાનું બનાવીને પછી અમે જશું. તો ચાલો, આસ્થા રડે છે એટલે હવે આસ્થાને થોડીક વાર રમાડું ને પછી એટલામાં તો ટાઈમ થઈ જશે, એટલે પછી 3 વાગ્યા પછી મારું ઘરનું કામ સ્ટાર્ટ થશે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તૈયાર થઈ ગયા છે. આ છે મારું ટકલું છે અને ટકલું પણ તૈયાર થઈ ગયું છે. હાય, એટલે હાય હાય હાય.
તો ચાલો હું તમને રૂમ બતાવું કે કેવું કર્યું છે બધું. તો આ ટીવી છે અને ટીવીની સામે પલંગ કરી દીધો છે, એટલે કે બેડ મૂકી દીધો છે અને અહીંયા કપાસ મૂકવાના છે. જો ત્યાં કપાસ, આમાં પણ કપાસ છે. જો ખાલી કરવાનું બાકી છે. આમાં બોટલ ને એવું બધું છે. ને આ છે મારી અસ્તુડી.
છૂટકી છટા ભીમ
જાઉં છું દાદીના ઘરે, તો દાદીને નહીં કીધું કે અમે મહેમાન જવાના છે, એટલે દાદીને કહી આવું. હા, તો દાદીને હું કહી આવી છું. તો દાદીને શાક જોઈએ છે તો શાક આપવા જાઉં છું. અને મમ્મી તૈયાર થાય છે, ઝાડુ તૈયાર થઈ ગયા. માથું કેવું ઉડાઈ જા, ઢીલું થઈ ગયું છે. કપાસમાં નહીં બેટા, કઈ લાગશે. હા, ખંચમણ આવશે પછી.
ક્યાં બતાવ? એટલે અહીંયા નજીક આગળ.
ગાઈસ, અમે લાઈનમાં આવી ગયા છે, પિંકીબેનના ઘરે જઈએ છીએ. કોણ છે? મમ્મી દાદી આવવા દે. હાય હાય.
મમ્મી, અમે તમારી યુટ્યુબ જાય, તમે આવો જ કે નહીં તે બી પણ નહીં મળતી.
એવું દરવાજો નહીં ખોલતા. આમી જેવી બનવાની જ પછી મોટી થઈને.
મમ્મી સી આવે.
પપ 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 કરો આ બાજુ.
પડી ગયું. લે.
ઓ ભારે મગજના પણ
તું હટલી.
દેખ મામી, ઓ મામી.
મસ્ત. હા, થઈ ગયું, લો ને, પણ તમે લડાશો, મને બે કાઢી દેવા દો.
સૃષ્ટિને તો મસાલા વાળું
એવું લાવ્યો તો?
યોયો.
હે?
ધ્રુવ કને એવું.
પણ એને શું કહેવાય?
મન વચ્ચે એક જ મોટું
યો યો. નીચે તો જતું જ રે, પણ ઉપર ખેંચવાનું આપણે.
આપે છે. હા, જોવા દે.
આતા.
કેમ?
મામી, આ તો પૈસા.
એવું હું કરવા કરે છોકરી ડીજે વગાડે ને.
પૂજા કરવાની.
તું.
તો ખરા કઈ.
એટલે કાઢવાનું નહીં, આપવાનું ના હોય. બાબા ફોન આપે, જા ફોન જોજે આપણે.
વાળ પર વહી ગયેલી. રાજપીપળાથી અમે આવી ગયા છે અને બધા ઊંઘી ગયા છો. જાડુ આ બાજુ મોબાઈલ જોવે. તો હવે હું પણ ઊંઘી જાઉં. તો આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.